ઘરેલું ઉપાય ગુજરાતી ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, આ વેટ લોસ પાવડરની મદદથી તમારું ઇઝીલી વજન ઘટે છે. મિત્રો, વજન તો ઘટશે, સાથે સાથે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી છે એ બંધ થશે, ઓછી થશે અને તમારા શરીરની અંદર રહેલું મેટાબોલિઝમ બુસ્ટ થશે. ચલો જોઈએ કેવી રીતે મેં આ વેટ લોસ પાવડર બનાવ્યો છે, કેવી રીતે આ પાવડર વર્ક કરે છે તેની રેસીપી. અત્યાર સુધીની આ રેસીપી બેસ્ટ છે. સૌથી વધારે ઝડપથી વજન ઘટાડવું હોય તો આ વેટ લોસ પાવડરનો ઉપયોગ અચૂક કરો. તમારું વજન પણ ઘટશે અને તમને ઘણા બધા ફાયદાઓ થશે. આ વેટ લોસ પાવડર બનાવવા માટે આપણે ચાર વસ્તુની જરૂર પડે છે. સૌથી પહેલું છે પચાસ ગ્રામ અજમો. અજમો ફેટ બર્નર છે. અજમાની અંદર જ્વલનશીલ તત્વ રહેલા હોય છે. અજમો ગરમ પ્રકૃતિ ધરાવે છે, જેના કારણે તમારા શરીરની અંદર ચરબી અને ચરબીના સેલ્સ ઓગાળવાનું કામ કરે છે, ખાસ કરીને પેટની ચરબી. પચાસ ગ્રામ અળસી. અળસી ડૂટી ફરતેની ચરબી ઘટાડવી હોય અને જે પેડુમાં રહેલી ચરબી ઘટાડવી હોય તો અળસીનું સેવન નિયમિત કરવું જોઈએ. અળસીની અંદર રહેલું dietary fibre, cellulose fibre, protein અને ફેટી એસિડ છે અને સાથે ઓમેગા થ્રી છે. તો મિત્રો, આજે અળસી વર્ક કરે છે કે તમારા શરીરમાં જ્યારે અળસી તમે ખાઓ એટલે તમારા હોજરીમાં ચિકાશવાળો પદાર્થ છોડે છે, જેના કારણે ખાધેલો ખોરાક એકદમ ઝડપથી પાચન તંત્ર સુધી ધકેલાય છે અને એ જ ચિકાશવાળો પદાર્થ તમારા પાચન તંત્રને ઓઇલિંગ કરે છે, જેના કારણે તમારું પાચન તંત્ર દસ ગણી સ્પીડથી વર્ક કરે છે અને એના કારણે તમારા શરીરનું વજન ઘટે છે. એટલા માટે જ મોટા મોટા ડાયટિશિયન પણ તમને અળસી ખાવાની સલાહ આપે છે. અને સાથે જીરું. જીરું અહીંયા આપણે સો ગ્રામ લેવાનું છે. પચાસ ગ્રામ અળસી, પચાસ ગ્રામ અજમો, પચાસ ગ્રામ કાળી જીરી લેવાની છે. કાળી જીરીની જે કડવાશ હોય છે તે તમારા શરીરની અંદર એંસી ટકા વર્ક કરે છે. તમારા શરીરની અંદર રહેલા ગંદા ફેટને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે અને જીરું તમારા કમરની પેટની ચરબી ઘટાડે છે. વધતા વજન સાથે તમારું શરીરમાં નબળાઈ પડતી અટકાવે છે. જે લોકોને હિમોગ્લોબિન આયર્નની ઉણપ હોય એ લોકો જો જીરું ખાય તો એ લોકોને આયર્ન પુષ્કળ મળે છે. જીરું તમારા શરીરની તાકાત આપે છે, તમારા હાડકાં મજબૂત કરે છે, કારણ કે એમાં કેલ્શિયમ તત્વ પુષ્કળ છે. એટલે વજન તો ઘટાડે છે, સાથે તમારા શારીરિક જે નબળાઈ હોય છે દૂર કરવાનું કામ કરે છે. માટે અહીંયા આપણે આ ચાર વસ્તુનો ઉપયોગ કરીશું. હવે અહીંયા સૌથી પહેલાં આ બધી જ વસ્તુને શેકવાની નથી, કાચી જ રાખવાની છે. શેકશો તો અજમામાં રહેલું ડાયટરી સેલ્યુલોઝ ફાઇબર અને અળસીમાં રહેલું ઓમેગા થ્રી અને કાળી જીરીના પોષક તત્વો સાથે જીરામાં રહેલું કેલ્શિયમ અને પ્રોટીન નાશ પામે છે. માટે અહીંયા આપણે આ બધી જ વસ્તુને દસથી પંદર મિનિટ તડકામાં રાખીશું, જેના કારણે એનો હવાનો ભેજ દૂર થાય અને પછી જ વર્ક કરશે આ વસ્તુ. કારણ કે તમે શેકશો પછી એ વસ્તુનું રિઝલ્ટ તમને પચાસ ટકા મળતું નથી, જેના કારણે તમને એમ થશે કે સાલું આપણને રિઝલ્ટ મળતું નથી. પરંતુ આ જ વસ્તુ જો તમે કાચી સૂર્યપ્રકાશના તડકે તપાવશો તો વિટામિન ડી પણ ઇન્સર્ટ થશે અને જેના કારણે ડબલ ફાયદો થશે. તો હવે આ બધી જ વસ્તુને આપણે મૂકી દઈએ સૂર્યપ્રકાશમાં. તો સૂર્યપ્રકાશમાં આપણે બધી વસ્તુ મૂકી દીધી છે. આ બધી જ વસ્તુને દસથી પંદર મિનિટ માટે સૂર્યપ્રકાશમાં રાખી. હવે આ વસ્તુ સો ટકા વર્ક કરશે. ચલો આપણે બનાવી લઈએ વેટ લોસ પાવડર.
તો અહીંયા બનીને રેડી છે સરસ મજાનો આપણો વેઇટ લોસ પાવડર. આ વેઇટ લોસ પાવડર છે એ નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં બે ચમચી ગરમ પાણી સાથે લેવાનો છે. ખરેખર આ વેઇટ લોસ પાવડર ખૂબ વર્ક કરે છે. અહીંયા આઠ દિવસ સુધી ચાલે તેટલો વેઇટ લોસ પાવડર બનીને રેડી છે. આઠ દિવસ પછી ફરી તમે આ વેઇટ લોસ પાવડર બનાવી શકો છો. કન્ટિન્યુ છ મહિના સુધી તમારે આ વેઇટ લોસ પાવડરનું સેવન કરવાનું છે. આ વેઇટ લોસ પાવડરનું છ મહિના સુધી સેવન કરશો એટલે તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત થશે, જેના કારણે કુદરતી રીતે તમારું વજન ઘટવા લાગશે અને એકવાર વજન ઘટશે પછી ફરી વધશે પણ નહીં. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ રીતે ઇફેક્ટિવ છે આપણો વેઇટ લોસ પાવડર. ખાઓ, પીવો અને વજન ઘટાડો.